નમસ્તે મિત્રો, હું છું gopal italiya અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ વિસાવદરની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ તો જાઓ. આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને, પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર. નમસ્તે દોસ્તો, હું છું gopal italiya. આજે આપણે નવા ગામ છે, બિલખાની બાજુમાં આવેલું નવા ગામનું એક રામનાથ રોડ ઉપર એક પરામાં ઊભા છે. અહીંયા ખૂબ બધા લોકો રહે છે. આ નાળા ઉપર આપણે ઊભા છીએ. આ નાળું કેટલા વર્ષ પહેલા બન્યું? 2 વર્ષ. આ ત્રીજું વર્ષ, ત્રીજા વર્ષ તો ક્યાંથી હાલ્યું? બે જ હાલ્યું, આ તો તૂટી ગયું. આ નાળું વર્ષો પછી માંડ માંડ બન્યું. આ વોકળો છે, આ વોકળા પર હાલીને આમથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે, અડધું આ બાજુ છે. હવે છોકરાઓને સ્કૂલે જવું હોય, આ બહેનો પાણી ભરીને જાય છે, માથા ઉપર હાંડો લઈને. નજીક લાવો ભાઈ થોડું. અને આ તૂટી ગયું. 2 વર્ષમાં તો આ તૂટી ગયું. આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસો. આ બાજુ આવી જાઓ. હા, હવે આ આવો આવો નિરાતે. કોઈ કહેવા વાળું નથી, કોઈ કહેવા નહીં, એને કોઈ કહેવા વાળું નથી.
બધાને રજૂઆત કરી છે, બધાને કહી દે. એમને
આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ? આ જુઓ, આ 2 વર્ષ પહેલા બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું. ભાજપના નેતાઓના બંગલા તો 2 વર્ષમાં નથી તૂટી જતા. ઈ હાલો આ બાજુ ધીમે ધીમે હાલો, હાલો બધા હાલો.
ક્યાંય દેખાય વારાનું બટકું દેખાય કે તમને?
હા હા, આ જો,
આમાં તમને દેખાય કે વારાનું બટકું આમાં ક્યાંય?
આની અંદર હરિયા જ નથી.
હું ઈ જ તમને કહું છું, દેખાય કટકો એક વારાનો આમાં ક્યાંય?
પણ આ હરિયો જ નથી. હે,
આપણે વાડીએ બાંધી તાર રીતે દેખાતો ક્યાંય એમાં?
આમાં એક હરિયો નથી. બોલો, આવડું મોટું નાળું બન્યું, એક હરિયો નથી. આ ભ્રષ્ટાચાર. હા, ન્યા ઉભા રહ્યો. હા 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 ભાઈ, હા હા,
હું વિસાવદરનો છું. વિસાવદર કાવટો એરિયો રહ્યો ને, તમે પેલો આટો મારો એમાં કેટલો ગંદકી વાળો છે.
હારું હારું હા હારું. એક મિનિટ ઉભા રહ્યો.
સાહેબ એમ કે છે કે આમાં થીગડું મરાઈ દઈએ, આમાં થીગડા લાગે.
આ થીગડું મારવાનું. આ બોલો લે, એમ નહીં, આમાં હરિયાત નથી. આ તૂટીને બટકા પડ્યા નોખા. 2 વર્ષ પહેલા માંડ માંડ નાળું બન્યું. આમાં ચોમાસામાં તો માણા કેમ જઈએ કે?
હજી કામ નથી.
બોલો,
નદીમાં ગોપાલભાઈ પાણી આવે હરખમો.
નદીમાં પાણી આવે તો આમાં હાલે એવું ક્યાં રહ્યું?
તમારા ગામમાં કઈ રીતે જવું?
આમાં કાંઈ લો, આ બધું ધૂળ જ છે, આમાં કાંઈ છે નહીં.
જોડે જ છે લોટ પાણી લાકડા કહું છું તમને.
પછી આ પૈસા ખાઈ જાય અને આ પૈસાથી પછી ચૂંટણીમાં પબ્લિકને પછી ભજીયા ખવડાવે આ પૈસાથી.
હવે સમજી ગયા.
સમજ્યા? વિચાર કરો, 2 વર્ષમાં માત્ર તૂટી ગયું. થોડાક પાછું લઈ લો તો આમ દેખાડો, આ નાળું જોવા, 2 વર્ષ તૂટી ગયું.
પબ્લિક કેટલી હેરાન થાય.
હા, પબ્લિક તો હેરાન જ થાય ને આમાં.
પણ સુધી મેં કે ધારાસભ્ય નથી આવ્યા, હજી નથી આવ્યા એ પેલા તમારી મુલાકાત લીધી છે ગોપાલભાઈ.
આવો રાવો. હા, તે હું છે કયો? હાલો.
તમે જોવો પણ આપણને
અમને આદિવાસી અમારી જો કેવી અમારી પરિસ્થિતિ છે.
હે,
હાલો, કઈ સહાય ન મળે.
હા
કાંઠે તમારો ભલગામમાં
હા
અહીં લઈ લેજો.
આવે,
હા, કાંઈ નહીં, હાલો.
ત્રણ ગામ વચ્ચે અમને ત્રણ ગામ વચ્ચે તરબેટે રાખ્યા.
નવા ગામમાં છે.
જો ફલગામ વાળા કે અમે નો રાખીએ, માનપરા વાળા કે અમે નો રાખીએ, નવા ગામ વાળા કે અમે નો રાખીએ, તો અમે હું આદિવાસી સહી હવે અમને હાવ કાઢ નાખ્યા.
નહીં, એવું ન બોલાય.
પાણી નો મળે, આમ જો આ ભાઈ
આદિવાસી આપણા ભાઈઓ જ છે, એ આપણા ભાઈઓ જ છે.
આ તમે કાંઠે ઊભા હતા ને, એ કાંઠે માનપરાની સીમમાં જાય છે અને ઓલા ભાઈ ઊભા ને ત્યાંથી અમારે અત્યારે જમીન ભલગામની સીમમાં આવે.
નો મળે પાણી, નો મળે કઈ અમારે સહાય કોઈ જાતની.
હા
ખાલી દાડી કરીને ખાઈને જિંદગી કા ગુજારવાની, ઈ જ અમારી જિંદગી.
હા હા, પણ એ આ ભાજપ વાળાને કાઢો કે નહીં હવે?
એટલે જ વાત છે.
હા, એને તો દાટ વાળ્યો છે હવે.
અમે અમને હાવ પૂરી
હા
હા, અમને કાઢ નાખ્યા.
હા
હા,
અમે બધા ગ્રામ પંચાયતના સભ્ય છીએ. આ બેન રજૂઆત કરે તો હું કે આ નથી નવા ગામમાં આવતું, નથી માંડવપરામાં આવતું, નથી ભલગામમાં.
હા
મતદાતા નવા ગામના છે, બાકી એને લાભ નથી મળતો.
અમારે લોટ પાણી નો હોય. હા,
હા,
પાછા પાંચ તમે ન દેખાવાય.
હું તો આવ્યો જ નથી.
ના, ના, દેખાતા નથી.
હા
જે મતમાં દેખાતા નથી. હવે તમારે આવવું પડશે એમ કયો.
હા, હે,
હા,
એ એક એક જણો બોલો, એક એક જણો.
શુક્રવારે કિરીટ પટેલ આવશે, મત માંગતા બધા આવશે.
પણ આ પુલ બતાવો એ ભાઈ, આ 2 વર્ષમાં આઈથી વહી આવો, આઈન કરો આવો. આ 2 વર્ષ આઈન કરો ભાઈ, આમાં 2 વર્ષમાં તૂટી ગયું. વિચાર કરો, લ્યો આ પુલિયો, આમાં ક્યાં હાલીને જવાનું?
ક્યાં આવી જાવ? શું કરવું?
આમાં હરિયાત નથી, પણ લોખંડ જ નથી આમાં.
2 વર્ષથી છોકરા ગોપાલભાઈ, 30 થી 35 છોકરા
તૂટલો પડ્યો છે.
ઠીક,
એવું લોખંડ પાણી તાણી ગયું, સિમેન્ટ
2 વર્ષથી તૂટલો પડ્યો.
બે વર્ષથી તૂટેલો પડ્યો છે.
ફરિયાદ
એ આમ વયા જાઓ, આમ ઉપર વયા જાઓ.
ઓજનમાં આજે ભેગા થઈ ગયા.
આગળ.
હા,
એક જણો બોલો, બધા બધા બોલો.
એક જણો બોલો હરખું હોય, તમે એમ બોલો તમ તાર નીરજ દિવસ કાઢીને અમારા ઘર પર જોવા આવે તો છૂટશે.
હા, ના ના, એમાં જોવા ન આવવાનું હોય.
હા, એટલે તો કહો.
એ તો આ માણસ જોઈ ત્યાં ખબર પડી જાય કે ભાઈ દુખી છે એમ.
અમે તમારા બધા મતદારો છે.
માણસ જોઈ ત્યાં ખબર પડે.
આમ જોવો, આટલું આ વ્યક્તિ અમારું મતદાન અમારું કેવડું હોય અને અમને સેમાંથી નો કા રાખે તો અમને કેવી રીતના ચડે?
હા, બહુ હોય. પણ ઈ મારા બેન,
હાલો કયો.
સામાન્ય કામ છે ગોપાલભાઈ, સામાન્ય કામ નથી.
હા તો સામાન્ય કામ. હા હા, આ ખાડો આખો બતાવો ભાઈ કઈક ઓલ પરથી.
હવે સામાન્ય કામમાં જો તમને કહો, કેવી તકલીફ પડે?
હા, હે,
ફૂલ પાસ નો થાય થાય હું.
હવે સાંભળો, સાંભળો મારી વાત સાંભળો.
હા હા
એટલે કે આમ તમે
હવે એ તમારી વાત તો મેં જોઈ જાણી સમજી.
એટલે અહીંયા આવ્યા હે.
હું તો આ મને આ નવા ગામમાં આવ્યો હતો હું, એટલે મને કીધું એટલે મેં કીધું હાલો ભાઈ જોવા જ આવી.
હા, બરોબર.
હું આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીમાં ઊભો છું.
સાંભળો હવે.
હું અહીંયા પહેલી વાર ચૂંટણીમાં ઊભો છું.
હા હા, કાંઈ વાંધો નહીં.
અત્યાર સુધી આ સરકારમાં ભાજપ વાળા આવ્યા, એ શું કરે? આવા નબળા પુલ બનાવે, આમાં કરોડો રૂપિયા ખાઈ જાય, પછી ચૂંટણી આગલી રાતે હો હો બસો બસો આપી જાય. અને નહીં ગામ આખા સાંભળો, સાંભળો,
અમને તો એવું જ
હા,
આખા ગુજરાતમાં આમ હાલે છે કે ભ્રષ્ટાચાર કરે, પૈસા ખાઈ જાય, પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે, પબ્લિકને ભોળવે, ભરમાવે, છેતરે, કાંઈક ભજીયા ભજીયા ખવડાવે, પાછા જીતી જાય, પાછો આવો નાળું બનાવી નાખે.
હા હા.
હવે હું તમને વિનંતી બધાને એ કરું છું કે અહીંયા તો કોઈ ભાજપ વાળો આવ્યો નહીં હોય, કોઈ દી ભાવ પૂછવાય છે.
નહીં નહીં, હવે આવશે, મત માંગવા આવશે, મત માંગવા આવશે.
હવે આવે તો પાણી પાજો, સા પાજો, આવે તો ભલે આવે, પણ હું પહેલી વાર આવ્યો.
આમ જો એક
એક જ્યોતિ લાઈટ નું કરાવી ગયો.
બેહીને વાત કરીએ.
હા હા હા
હવે પછી બધું કરી દે. કાલે રાતે 12 વાગે આપણું કામ કરશે ગોપાલભાઈ.
હા, બસ.
તમે વાત કરો, બેઠક કરો, જવાનો.
ગોપાલભાઈ રાતે 12 વાગે આપણું.
હાલો હાલો ભાઈ, હાલો, એ હાલો હાલો હાલો, એ હા,
બોલો માનપરા ઓલા વેઇટ કરો.
આયા આયા કરી નાખો ને આયા.
નાજી આઈ બેસીએ ને તો પછી
હા.
હાલો, હાલો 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 હાલો, એ હાલો હાલો, એ હા. તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની. આ નાળું 2 વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું, અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના કિરીટભાઈ પટેલને મત જોતા છે. તો આમાં શું કહેવાનું? સૌને જય કિસાન, જય ગિરનારી.